તો જય ભીમ, જય સંવિધાન. તો વારંવાર આપણા સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે અને હું વારંવાર તમને કહું છું કે એક થાવ, એક થાવ, એક થાવ. એક થઈને જો હાલશું ને તો આવા લોકો જે આપણા સમાજને વારંવાર નીચું બતાવે છે ને એ લોકો નહીં બતાવે. તો સીધા પોઈન્ટ ઉપર જ આવીશ. થોડાક એક બે મહિના પહેલા જે રાજકોટના કમટિયાના ધવલ ભુવાજી હતા એમનો કંઈક વચ્ચે વિરોધ આવેલો હતો. પછી એ લોકોનું સમાધાન થઈ ગયું ને એવું બધું થઈ ગયું. તો અત્યારે રેકોર્ડિંગ એક સામે આવ્યું છે. રાજકોટના એક ભાઈ છે જેનું નામ હું નહીં લેવા માંગુ, એ ભાઈ સીધા જ આપણા સમાજને ટાર્ગેટ કર્યો છે. પહેલા તો તમે આ રેકોર્ડિંગ સાંભળી લો.
વાત તમને કહું,
હા, કોને?
જયારે તમારે ને ઓલા ધવલાને લપ હાલતી હતી,
હમ હમ હમ
હું હગા ભાઈની જેમ તમારી યારે ઊભો હતો.
બરોબર.
મેં તમને કીધું તું ગમે ત્યારે રાજકોટ આવું, હું બેઠો છું.
સો ટકા, એક હજાર ટકા તમારી વાત ડીકે ભાઈ સાચી. બોલો.
સાચું ખોટું? મેં તમને કીધું તું ગમે ત્યારે આવો, ગમે આવે હું બેઠો છું.
એક હજાર ટકા તમે જે તમે જે સો ટકા સાચી વાત છે.
અને જયારે મેં સમાધાન કર્યું એક લાખ અગિયાર હજારમાં, સાચું કહેજો ભાઈ તરીકે, હું રેકોર્ડિંગ નથી કરતો, મારી મા માથે ભંગ્યો ચડે.
હમ હમ બરોબર.
હું.
મિત્રો, તમે વારંવાર આવા તત્વો આપણા સમાજને ટાર્ગેટ કરતા હોય છે અને અપશબ્દો બોલતા હોય છે. તો આ ભાઈને હું એટલું જ કહેવા માંગીશ કે ભાઈ, તમે તમારા સમાજ કયો છે અને જો તમારા સમાજને કોઈ બીજું વ્યક્તિ જો કદાચ તમને કંઈ બોલી જશે ને તો લગભગ તમે એ લોકોને માયરા વગર નહીં મૂકો. અમારો સમાજ કોઈ પણ સમાજને ક્યારેય આજ સુધી નડ્યો નથી ને આગળ નડવાનો નથી. તો અમારા સમાજને તમે શું કરવા ટાર્ગેટ કરો છો? અત્યારે આ વિડીયોમાં હું તમને અપશબ્દો બોલી જાઉં કે તમે આમ છો ને પૈસા લીધા ને ફલાણું ને ઢીકણું, હું બે શબ્દ જો આમ તેમ બોલી ગયો ને તો તમે લોકોને એવી એવી જગ્યાએ મરચા મુકાય કે તમારાથી રહેવાય નહીં. એટલે ટૂંકમાં હું તમને એટલું જ કહેવા માંગીશ કે તમે જે તમારું કરતા હોય એ કરો, ખોટી રીતે અમારા સમાજને ટાર્ગેટ ના કરો, અમારા સમાજને નીચું ના બતાવો. અને હા, તમારા બધાની શું રાય છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને વધુથી વધુ શેર કરજો. બાકી આવા લુખ્ખા તત્વો છે ને એ તો ઘરે ઘરે પડ્યા છે. જો આવા લોકોથી આપણે ડરી જઈશું ને તો ભેગું નહીં થાય. જય ભીમ, જય સંવિધાન.